ફાઇનલી મિત્રો, અમે પુના પહોંચી ગયા છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansiriys. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ પુણે. અત્યારે તમે જોઈ શકો, આપણે સવારનો પોર છે. અમે અમદાવાદથી નીકળ્યા છીએ અને Maharashtra Pune અત્યારે જવી છે અને ત્યાંથી આગળ આપણે 150-200 કિલોમીટર આગળ પણ જવાનું છે. તો આજે આપણે ફક્ત vlog બનાવવાનો છે. આપણે આપણી ચેનલની અંદર ક્યારેય vlog બનાવ્યો નથી. સૌ પ્રથમ પહેલો vlog બનાવીશું, બરોબર છે ને હિરણભાઈ? અને હું અને હિરણભાઈ બંને અત્યારે આપણે ન્યૂ મુંબઈ અત્યારે બાયપાસ અત્યારે સવી, બરોબર છે? આપણે નેશનલ હાઈવે જે ટર્મન વાળો હાઈવે રહ્યો ને, એ હાઈવે ઉપર અત્યારે જઈ રહ્યા છે. તો ચાલો, આગળ આપણે પુણે આવશે તો ત્યાં પહોંચ્યો ત્યારે આપણે પાછા બતાવીશું. તમે જોઈ શકો ટર્નલ કઈ રીતે ડુંગરા તોડી અને અંદરથી રસ્તો બનાવેલો છે એ તમને બતાવું છું. અંદર લાઇટ છે, અત્યારે તમને લાગે રાત છે, પણ ખરેખર દિવસ છે. આગળ આપણે બહાર નીકળીએ એટલે ખ્યાલ આવે છે. લાંબી છે અને ટ્રાફિક એ તમે જોઈ શકો ટનલમાં અત્યારે કેટલી છે. ડુંગરામાં રસ્તો છે, પણ એ પણ ગોળાઈ વાળો છે. લોકેશન મસ્ત છે, પણ તમે જોઈ શકો, લાગે ને એક નંબર. તમે આગળ આગળ જાઓ ને એટલે આપણે દિવસ લાગશે, અહીંયા રાઈટ લાગે છે. હવે અહીંયાથી ટર્મિનલ પૂરી થઈ જશે એટલે બહારનો રસ્તો વિધા છે. અહીંયા આપણને રાત લાગે છે અને બહાર જવું એટલે અત્યારે સવારના 8 વાગવા આવ્યા છે અને ઝાકળ જેવું છે.
તો ફાઇનલી અહીંયા પૂરી થઈ ગઈ ટનલ અને સાઈડમાં ડુંગરા તો બધી જગ્યાએ કાપીને જ હાઈવે બનાવેલો છે. અને અહીંયા થોડીક ટ્રાફિક વધારે છે અને તમને હું બહારનું માહોલ બતાવું. તો ફાઇનલી આ તમે જોઈ શકો, બહાર આ મોટી ઊંડી ખાણું છે. અહીંથી બસ કદાચ પડે ને તો બારી પણ ન આવે એટલી ઊંડી છે. તમે જોઈ શકો, આ હાઈવેની બરોબર ટચ જ છે. તમે જોઈ શકો, આ હાઈવે છે, ખાલી ફક્ત 3, 2 ફૂટ 3 ફૂટની જગ્યા છે અને સીધી ખાણું છે. એટલે આ રીતનું એનું લોકેશન છે.
ક્ષેત્રના ફાળાનો કોઈ નહીં.
આ છે મિત્રો ખંડાલા ઘાટ, જ્યાં લોકો કહે છે ને સુસાઇડ પોઈન્ટ કહેવાય, એ છે આ. અહીંયા ખંડાલા ઘાટ ટ્રાફિક વધારે છે હાઈવેમાં, તો અમારે કમસે કમ અહીંયા અડધો પોણો કલાક નીકળી જશે ટ્રાફિકમાં, કારણ કે અત્યારે સ્પીડ ગણો ને 10-20ની સ્પીડ હાલે છે, ઘડીક બસ ઊભી રહી જાય ને એ રીતના. જે મહારાષ્ટ્રનો ખંડાલા ઘાટ છે એ વિસ્તાર છે. હમણાં અહીંથી 7 કિલોમીટર ખંડાલા ઘાટ આગળ છે. આ જોઈ શકો ખંડાલા પુણે, ખંડાલા જવા માટેનો રસ્તો અહીંથી ક્રોસ પડે છે અને પુણે જવા માટેનો સીધો પડે છે. ફાઇનલી ખેડૂત મિત્રો, અમે પુણે પૂગી ગયા છે અને હવે જે અમારું જે ઉતરવાનું સ્ટેન્ડ છે એ હવે થોડુંક દૂર છે. અને બીજું કે આજે અહીંયા વરસાદ ચાલુ છે. આજે 9 જાન્યુઆરી 2024, તમે જોઈ શકો સાટા ખરે છે. એટલે અમે પુણેથી 10 કિલોમીટર છેલ્લા હતા ને ત્યાંથી કોક કોક સાટા ખરે છે અને અત્યારે રસ્તા ભીના થઈ ગયા છે એટલે એટલા સાટા છે.
મિત્રો, આ છે બીએટીએસ બસ, બ્લુ અને લીલા કલરની બીએટીએસ બસ છે. આ એમનો વચ્ચેનો રસ્તો છે અને વરસાદ ચાલુ છે, સાટા કોકો ખરે છે.
અને રસ્તો આપણે સીધી પટ્ટી હોય, આપણે ઝિગઝેગ લગાવેલા છે એ રીતના.
એટલે આપણે ત્રાસા ઝીકઝેક કયો છે, કયો છે?
હા.
બરોબર.
વચ્ચે ટૂંકમાં કઈ પણ વાવવા માટે રાખ્યું હોય એવું લાગે છે.
આ એમનો બીએટીએસ બસ સ્ટેન્ડ, એટલે વૃક્ષો કંઈક વાવવું હોય તો વાવી શકે એમ. તમે જોઈ શકો રાજીવ ગાંધી ઉદ્યાન. ફાઇનલી મિત્રો, અમે પુના પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણે આગળ જશું અને અહીંયા તમે જોઈ શકો વરસાદ ચાલુ છે, એટલે કોક કોક છાંટા કરે છે. શું હિરણભાઈ, વરસાદ આવશે કેમ લાગે?
વરસાદ સવારનો તો ચાલુ છે, ધીમે ધીમે ઝળકળા.
સવારના આમ ગણો ને અડધી પોણે કલાકથી અમે બસમાં આવી ત્યાંથી કોક કોક છાંટા ખર્યા છે. એટલે આઈને વરસાદ રહી જાય સારું, આપણે ગુજરાતમાં ન આવે તો, કારણ કે માવઠાની આગાહી તો આપણે આપેલી જ છે. અને અહીંયા અત્યારે પુણેમાં અત્યારે વરસાદ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, આપણે પુણેથી પણ નીકળી ગયા છે અને અહીંયાથી 100 કિલોમીટર આપણે અલગ જવાનું છે. તો આવતા વ્લોગમાં ત્યાંથી આપણે શરૂ કરીશું કે કઈ કઈ જગ્યાએ જ્યાં આપણે અને અહીંયાની ખેતી અને બધી વસ્તુ આપણે આગલા વ્લોગમાં બતાવીશું.